આજે જો આપણે વીમો લીધો હોત, વીમા યોજના ચાલુ હોત ગુજરાતમાં, તો ખેડૂતોએ આમ કરવાની જરૂર નહોતી. પ્રીમિયમ ભર્યું હોત, પૂરેપૂરા પૈસા આપણે પૂરેપૂરા વીમામાંથી લાવી શક્યા.
Amreli માં Shaktisinh Gohil કિસાન આક્રોશ યાત્રા જે છે તેમાં જોડાયા છે. આજે વીમો હોત તો તેનું જેનું નુકસાન થયું તેને સામે એટલું વળતર મળત તેવી વાત કરવામાં આવી. રાજ્યમાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોની કફોડી સ્થિતિ જોવા મળી રહી છે. તેના સહયોગ માટે અને તેમના તેમના સમર્થનમાં કોંગ્રેસ જે છે તે સતત ને સતત વિરોધ કરી રહી છે. ત્યારે કિસાન આક્રોશ યાત્રા અમરેલીના રાજકમલ ચોકમાં પહોંચી હતી. ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. Amreli માં Shaktisinh Gohil કિસાન આક્રોશ યાત્રા જે છે તેમાં જોડાયા છે. સાથે જ પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે યાત્રાનું અમરેલી ખાતે સ્વાગત કર્યું હતું. બીજી તરફ વાત કરવામાં આવે તો મીડિયાએ અવાજ બુલંદ કર્યો એટલે સરકારે પેકેજ જાહેર કર્યું તેવી વાત Shaktisinh Gohil દ્વારા કરવામાં આવી. દુષ્કાળ સમયે રાજીવ ગાંધી આદેશમાં પાક વીમા યોજના લાવવામાં આવી હતી તેવી પણ વાત શક્તિસિંહે કરી. આજે વીમો હોત તો તેનું જેનું નુકસાન થયું તેને સામે એટલું વળતર મળત તેવી વાત કરવામાં આવી. બહારના દેશમાં ભાગી ગયેલા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે, પરંતુ ખેડૂતોના દેવા એ માફ ન થતા હોવાની વાત શક્તિસિંહ દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ વાત કરવામાં આવે તો દસ હજાર કરોડની વાત કરો છો, ક્યાં ખેડૂતને કેટલું મળવાનું, પણ એ પણ પરિપત્ર જે છે તે હજુ જાહેર નથી થયો. જ્યાં કોંગ્રેસની સરકાર રહી ત્યાં ખેડૂતોના દેવા માફ થયા હોવાની વાત શક્તિસિંહે કરી. કિસાન આક્રોશ યાત્રામાં શક્તિસિંહ ગોહિલના આક્રમક અંદાજ જે છે તે અમરેલીના રાજકમલ ચોકમાં જોવા મળ્યો છે.
ની વાત કરો છો, ખેડૂતને કશું જ માંગવાની જરૂર ન હોય. આ દેશમાં પાક વીમા યોજના છે અને એ રાજીવ ગાંધી લાવ્યા હતા. સ્વર્ગસ્થ રાજીવ ગાંધી વડાપ્રધાન હતા. એને જોયું આપણા ગુજરાતમાં દુષ્કાળ સમયે કે એક ઉદ્યોગપતિ ઉદ્યોગ નાખે અને આગ લાગે ને સળગી જાય તો એને વીમો મળે. કોઈ મોટી મોંઘી મોટર કાર લઈને જતો હોય, એનો એક્સિડન્ટ થાય તો એને વીમો મળે, તો મારા ખેડૂતને કેમ ન મળે કહીને રાજીવ ગાંધીએ પાક વીમા યોજના લાવી. યાદ કરજો, યુવાન મિત્રોને કહેવું છું કે આપના બાપુજી અથવા દાદા હોય તો પૂછજો કે મંડળીમાંથી ધિરાણ લીધું હતું, રાજીવ ગાંધી વડાપ્રધાન હતા, કેટલા રૂપિયાનો વીમો હતો? સાવ નજીવો વીમો. અને વીમો કેટલો પાક્યો હતો? દુષ્કાળ પડ્યો હતો. મેં પોતા લીમડાની મારી ખેતીની જમીનમાં ઉત્પાદન લઉં છું એના કરતા વધારે વીમાની રકમ મેં રાજીવ ગાંધીના સમયમાં કરી. એટલે આજે અમે વિરોધ પક્ષમાં છીએ એટલે વાત કરીએ છીએ એવું નથી.
એ વીમા યોજના આખા દેશમાં લાગુ પડી રહી છે. આખા દેશનો કોઈ પણ ખેડૂત વીમો લઈ શકે છે. બે હજાર વીસ ઓગસ્ટથી ગુજરાતનો ખેડૂત વીમો નથી લઈ શકતો. આજે જો આપણે વીમો લીધો હોત, વીમા યોજના ચાલુ હોત ગુજરાતમાં, તો ખેડૂતોએ આમ કરવાની જરૂર નહોતી. પ્રીમિયમ ભર્યું હોત, પૂરેપૂરા પૈસા આપણે પૂરેપૂરા વીમામાંથી લાવી શક્યા. અને એટલા માટે હું કહું છું કે આ વીમા યોજના તમે બંધ કરી ન હોત તો ખેડૂતને કોઈ મુશ્કેલી ન હોત. આજે કોઈ મોંઘામાં મોંઘી ગાડી લઈને નીકળ્યો હોય, સુરતથી આપણો ભાઈ આવ્યો હોય, હે જીજે ફાઈવ લઈને નીકળે અને દોઢ કરોડની ગાડી હોય અને કોઈ ડમ્પર આરે ઠોકાઈ જાય ને આખી હળગી જાય, એનું પેટનું પાણી ન હલે. હું લેવા દેવા, વીમો છે ને પાકશે, નેવું ટકા આવશે, ટોટલ લોસ ગઈ છે, આખી નવી ગાડી આવી જશે, કારણ કે એની પાસે વીમો છે. મારે પહેલા ભારતીય જનતા પાર્ટીની સરકારને સવાલ છે કે તમે ગુજરાતની જનતાને જવાબ આપો, આટલા વર્ષોથી તમને સત્તા આપી, ટ્રિપલ એન્જિનો આપ્યા, તાલુકામાં ભાજપ, જિલ્લામાં ભાજપ, નગરપાલિકામાં ભાજપ, રાજ્યમાં ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર, તો પછી ગુજરાતના ખેડૂતનો વીમો બંધ શું કામ કર્યો? એનો જવાબ તો આપો. જો આજે વીમો હોત તો જેનું જેટલું વાવેતર એને એટલું વળતર મળી ગયું હતું. અને એટલા માટે મેં માંગણી કરી હતી કે આ તમારા પાપે વીમો નથી અને એટલે ખેડૂત બરબાદ થયો છે, ત્યારે બે હેક્ટરની મર્યાદા ન હોવી જોઈએ. જેનું જેટલું વાવેતર એને એટલું વળતર આપી. અમારી સરકારો છે, કર્ણાટકમાં છે, તેલંગાનામાં છે, કોઈ આવી આફત ન આવી હોય તો પણ ખેડૂતને પ્રોત્સાહિત કરવા માટે સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા એકરે વગર આફતે ત્યાંની સરકારો ખેડૂતને આપે છે કે ખેતી બેઠી થાય. જ્યારે તમે બહાર ભાગી ગયેલા ઉદ્યોગપતિના દેવા માફ કરી શકતા હો તો ગુજરાતના ખેડૂતનો ગુનો શું છે? હું ખેડૂત છું, આપણે ગામડા સાથે જોડાયેલા છીએ. શીંગનો પાલો છે ને, આપણે પાંદડી કહીએ, અંગરીને રાખીએ, આખા વર્ષ સુધી આપણો માલ ઢોરી પાંદડી ઉપર નભતો. આપણે સોયાબીન વાવીએ, એનો પાલો આખા વર્ષ સુધી ઢોર ખાતા હોય છે. સંપૂર્ણપણે સોયાબીન અને પાંદડી પલળીને નાશ પામે છે. એક પણ રૂપિયાનો ફાયદો એમાંથી થાય એમ નથી. માલધારી છે, કોઈ મારો રબારી ભાઈ, કોઈ મારો ભરવાડ ભાઈ અથવા ખેડૂત પણ ભેંસ, ઢોર, કોઈ બકરી રાખીને બેઠો છે, એના માટે મુશ્કેલી ઊભી થઈ છે. કાલના પેકેજમાં કોઈ જાહેરાત નથી. અરે કોંગ્રેસની સરકાર હતી, દુષ્કાળ પડતો ને, જે વડીલો છે એને ખબર હશે, બહારથી દક્ષિણ ભારતમાંથી રેલના વેગન ભરાઈને મોટી ઘાસની તંગી કહેતા આપણે, વાળો બાંધેલો હોય. આજે ઘણા ગામડામાં તંગીનો વાળો કહે છે, એ વાળો બાંધેલો હોય અને મફતમાં માલધારીને અને ખેડૂતને કોંગ્રેસની સરકાર ઘાસ આપતી. આજે છે કોઈ ઘાસ આપવાની વ્યવસ્થા? આપણા ગાયના નામે મત લીધા પછી ગૌચર તો પેલા બે પગવાળા મોટા ખોપિયા જેવા આપી દીધા, એ લઈ ગયા, ગૌચર બચ્યા નથી. ત્યારે માલધારીની પણ ચિંતા કરવી જોઈએ. બે હેક્ટર જ શા માટે? મારો સવાલ છે. અને એમાં પણ તમે કાલે પરિપત્ર કેમ ના આપો? કોઈ પણ જાહેરાત થાય એના સાથે પરિપત્ર થાય કે આ ધારાધોરણ, આ રીત અને આ રીતે તમને પૈસા મળવાના. દસ હજાર કરોડની વાત કરો છો તમે, પરિપત્ર નથી, ક્યાં ખેડૂતને કેટલું મળવાનું છે એનું કોઈ ગણિત નથી. મને યાદ છે બરાબર, બે હજાર નવમાં હું વિરોધ પક્ષનો નેતા હતો, વિશ્વમાં મંદી આવી, વિધાનસભામાં મેં પ્રશ્ન ઉઠાવ્યો કે હીરા ઉદ્યોગના કારીગરો આત્મહત્યા કરે છે, આંદોલન થાય એમ હતું. એટલે ભાજપની સરકારે જાહેરાત કરી કે હીરા ઉદ્યોગમાં મંદી છે, બારસો કરોડનું પેકેજ જાહેર. મને થયું સારું, બારસો કરોડ મારા હીરા ઘસુ ભાઈઓને મળે તો એને રાહત મળશે. એક વર્ષ પછી વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે આ બારસો કરોડમાંથી કેટલા લાભાર્થીને કેટલા રૂપિયા મળ્યા? મને જવાબ મળ્યો ઝીરો. એક પણ લાભાર્થીને એક પણ રૂપિયો હીરા પેકેજનો મળ્યો નહોતો બારસો કરોડ. આ સરકારની નીતિ છે એટલે આક્રોશ. કોઈ કોઈ ભેદભાવ વગર ખેડૂતો માટે આપણે લડવું પડશે, કારણ કે ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરીને અન્ન પેદા કરે છે, એ પેટમાં જાય છે ત્યારે પેટનો ખાડો પૂરાય. એ માલધારી ભાઈ રાતે વગડામાં પણ જઈને પોતાના ઢોરની ચિંતા કરતો હોય છે, એ દૂધ આપે છે ત્યારે બાળક રડતું હોય એને શીશીમાં ભરીને દૂધ આપીએ તો રડતું બાળક ચૂપ થાય અને બાળકનો ઉછેર થાય છે. છે કોઈ ઉદ્યોગપતિમાં આવી તાકાત? હું ભાજપવાળાને કહું છું, કેવો ઉદ્યોગપતિ બનાવો એવા દાણા કે જેની સરસ રોટલી બનશે અને અમે ખાશું. કોઈ ઉદ્યોગપતિની તાકાત નથી. કોઈ ઉદ્યોગપતિને કહો કે એવું કેમિકલ બનાવે કે જે બોટલમાં ભરીને બાળકને પાઈએ તો બાળકનો ઉછેર થાય ને રડતું બાળક ચૂપ થાય. કોઈ ઉદ્યોગપતિમાં તાકાત નથી. અને એટલે હું કહું છું કે પહેલી પસંદગી ખેતીને આપો, પછી ઉદ્યોગ પણ જરૂરી છે, ઉદ્યોગ રાખો, પરંતુ ઉદ્યોગના ભોગે તમે ઉદ્યોગને માટે થઈને ખેડૂતોનું લોહી ચૂસો, આ બરાબર નહીં. તમારે વિનંતી કરું છું કે લડત આપણી ઓર મજબૂત બનાવો. મનમોહનસિંહજીની સરકાર હતી, સંપૂર્ણ દેવા માફ કર્યા. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં રહે છે, જ્યાં સરકારો બની છે ત્યાં ખેડૂતોના દેવા માફ થયા છે. ત્યાં ખેડૂત માટે, ગરીબ માટે, નબળા વર્ગ માટે, બક્ષી પંચ માટે, મજદૂર માટે કલ્યાણની નીતિ બની છે. અને અહીંયા તો ભાજપના જ એક મોટા નેતા અમિત શાહે કહ્યું કે ચુનાવ કે વક્ત જો કહેતે હૈ वो करना થોડા ही હોતા હૈ, वो તો જુમલે. સાંભળ્યું છે ને ઇન્ટરવ્યુ? મીડિયા વાળા ચલાવે કે ન ચલાવે, હવે તો વોટ્સએપમાં ઓલી આવી જાય, આવે ને એટલે ક્લિપ ફરે. જુમલા નહીં, ખેડૂતનો અધિકાર છે. અને તમે પાક વીમા યોજના ગુજરાતમાં બંધ ન કરી હોત તો મારો ખેડૂત તમારા પાસે માંગવા ના આવ્યો હોત, પોતાનું પ્રીમિયમ હોત અને પૂરેપૂરી રકમ વસૂલ થઈ હોત. કારણ કે આખું વર્ષ બિયારણ, નિંદામણ, ખાતર, જંતુનાશક દવા, કાપણી, લણણી બધું તૈયાર થઈને તૈયાર થયેલો મોઢાના કોળિયા પાસે, મોઢા પાસે આવેલો કોળિયો એ ખેડૂતનો ઝૂંટવાયો છે. ત્યારે બે હેક્ટરની મર્યાદા નહીં, જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. મારી સાથે બોલશો જોરથી?